Dang જિલ્લાના આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ અને સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આદિજાતિ વિભાગના વન અધિકાર અધિનિયમ બે હજાર પાંચના પાસઠ લાભાર્થીઓને અધિકારી પત્રો એનાયત કરાયા. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ ડેડિયાપાડામાં યોજાયેલ પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું.
સમગ્ર દેશમાં આજે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે. આ તબક્કે સમગ્ર આદિવાસી સમાજનો સંપૂર્ણ સર્વાંગી વિકાસ થાય એ મુજબનું કેન્દ્ર સરકાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કાર્ય કરી રહી છે, અનેક યોજનાઓ લોન્ચ કરી રહી છે. આના કારણે સમગ્ર આદિવાસી સમાજના જીવનમાં એક ખૂબ મોટું પરિવર્તન આવશે અને સમાજ સુખી અને સમૃદ્ધ થાય એ દિશામાં સરકાર કટિબદ્ધ છે.